જય શ્રી કૃષ્ણ. તમે દિવાળીની રાત્રે માતા લક્ષ્મી અને ગણેશજીની પૂજા તો ખૂબ જ શ્રદ્ધાથી કરી લીધી હશે, પણ શું તમે જાણો છો કે દિવાળી પછીના દિવસે કરોડો લોકો અજાણતા જ એક એવી ભયંકર ભૂલ કરી બેસે છે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થવાને બદલે ઉલટાના નારાજ થઈ જાય છે? જી હા, આ ભૂલ છે પૂજાની સામગ્રી સાથે જોડાયેલી. એ પવિત્ર કળશ, એ શ્રીફળ, માતાજીના ફોટા, ફૂલ, હાર, આ બધી વસ્તુઓનું તમે શું કરો છો? શું તમે પણ તેને ગમે ત્યાં મૂકી દો છો કે કચરામાં ફેંકી દો છો? જો તમે આમ કરતા હો તો તમે આખા વર્ષ માટે ગરીબી અને વાસ્તુ દોષને આમંત્રણ આપી રહ્યા છો. આ પવિત્ર સામગ્રીનો અનાદર એ દેવી દેવતાઓનો અનાદર છે. પણ ગભરાઓ નહીં. જો તમે નથી જાણતા કે આ સામગ્રીનો સાચો નિકાલ કેવી રીતે કરવો, તો આ વિડિયો અંત સુધી જોવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે આ એક વિડિયો તમને એ ભયંકર ભૂલ કરતા બચાવી લેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ આખું વર્ષ તમારા પર વરસતા રહેશે. સ્વાગત છે આપ સૌનું તમારી પોતાની ચેનલ વાસ્તુ વાર્તા જ્ઞાનમાં. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દો. કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો અને આપણી આ ચેનલ વાસ્તુ વાર્તા જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. કળશ અને જળ. સૌથી પહેલાં વાત કરીએ કળશની. આપણે જે કળશની સ્થાપના કરી હતી તેમાં રહેલું જળ અભિમંત્રિત અને અત્યંત પવિત્ર હોય છે. આ જળને ભૂલથી પણ ગટરમાં કે તુલસીજી સિવાય અન્ય કોઈ સામાન્ય છોડમાં ન નાખવું. આ પવિત્ર જળનો છંટકાવ તમારે તમારા આખા ઘરમાં કરવો જોઈએ. ઘરના દરેક ખૂણામાં, ઓફિસમાં કે દુકાનમાં આ જળ છાંટવાથી ઘરમાં રહેલી બધી જ નકારાત્મક ઉર્જા, યાની કે નેગેટિવ એનર્જી દૂર થાય છે અને ઘરમાં પવિત્રતા આવે છે. વધેલું જળ તમે પીપળાના વૃક્ષમાં અથવા વડના વૃક્ષમાં પધરાવી શકો છો. કળશ પર મૂકેલું શ્રીફળ. કળશ પર જે શ્રીફળ મૂકવામાં આવે છે તે માતા લક્ષ્મીનો પ્રસાદ ગણાય છે. આ શ્રીફળને તોડીને પ્રસાદ તરીકે ખાઈ શકાય છે, અથવા જો તમે ઈચ્છો તો આ શ્રીફળને એક લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં, કેશ બોક્સમાં કે જ્યાં તમે પૈસા રાખતા હો ત્યાં મૂકી દો. તેનાથી ઘરમાં ધનની બરકત જળવાઈ રહે છે. જો તમે દર વર્ષે શ્રીફળ બદલતા હો તો જૂના શ્રીફળને કોઈ પવિત્ર નદી કે વહેતા પાણીમાં વિસર્જિત કરી દેવું જોઈએ. લક્ષ્મી ગણેશજીની મૂર્તિ અથવા ફોટો. આ સૌથી મહત્વનું છે. જો તમે દર વર્ષે નવી મૂર્તિ લાવતા હો અને તમારી પાસે માટીની મૂર્તિ હોય તો તેનું વિસર્જન કરવું શ્રેષ્ઠ છે. તેને કોઈ પવિત્ર નદી, તળાવમાં પધરાવી દો. જો તે શક્ય ન હોય તો ઘરે જ એક શુદ્ધ પાત્રમાં પાણી ભરી તેમાં મૂર્તિને વિસર્જિત કરો અને એ માટીને તમારા ઘરના કુંડામાં કે બગીચામાં નાખી દો. જો તમારી પાસે ચાંદી કે ધાતુની મૂર્તિ હોય તો તેને સાફ કરીને ઘરના મંદિરમાં કાયમી સ્થાપના માટે રાખી શકાય છે.
રહી વાત જૂના ફોટાની, જો ફોટો ખંડિત યાની કે તૂટેલો ન થયો હોય તો તેને પણ મંદિરમાં રાખી શકાય છે. પરંતુ જો ફોટો ફાટી ગયો હોય કે ખંડિત થયો હોય તો તેને પણ વહેતા જળમાં જ વિસર્જિત કરવો જોઈએ. દેવી દેવતાની ખંડિત તસવીરો ઘરમાં રાખવી અશુભ મનાય છે. ફૂલ, હાર અને પાન. પૂજામાં ચડાવેલા ફૂલ, હાર, આસોપાલવના તોરણ કે પાન, આ બધું સુકાઈ જાય પછી તેને કચરાપેટીમાં ન ફેંકો. આ બધી સામગ્રીને ભેગી કરી લો અને તેને પણ કોઈ નદી, તળાવમાં પધરાવી દો. જો તે શક્ય ન હોય તો કોઈ મોટા વૃક્ષ યાની કે જેમ કે પીપળાના નીચે મૂકી આવો, અથવા સૌથી ઉત્તમ છે કે તેને તમારા બગીચાની માટીમાં ખાડામાં દાટી દો, તે ઉત્તમ ખાતર બની જશે. ચોપડા પૂજનના જૂના ચોપડા. જે વેપારી ભાઈઓ ચોપડા પૂજન કરે છે તેમના જૂના ચોપડા, આ ચોપડાઓને ક્યારેય પસ્તીમાં કે ભંગારમાં ન આપવા જોઈએ. આ માતા લક્ષ્મી અને સરસ્વતીનું સ્વરૂપ છે. આ જૂના ચોપડાઓને પણ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં સાચવીને રાખી શકાય છે અથવા તેને પણ પવિત્ર જળમાં વિસર્જિત કરવા જોઈએ. પ્રસાદ, ચોખા, કંકુ અને સિક્કા. પૂજામાં વધેલો પ્રસાદ યાની કે પતાસા, મમરા, મીઠાઈ બધાને વહેંચી દેવો. પૂજામાં વપરાયેલા ચોખા યાની કે અક્ષત પક્ષીઓને ચણ તરીકે નાખી શકાય છે. કંકુ, હળદર, અબીલ, ગુલાલ જે વધ્યું હોય તેને તમે દરરોજની પૂજામાં અથવા તિલક કરવામાં વાપરી શકો છો. અને હા, પૂજામાં જે સિક્કો યાની કે રૂપિયો મૂક્યો હોય તેને પ્રસાદી ગણીને તમારી તિજોરી કે પર્સમાં હંમેશા સાચવીને રાખો. તે સૌભાગ્ય અને બરકત લાવે છે. તો મિત્રો, આ હતી દિવાળી પૂજન સામગ્રીના યોગ્ય નિકાલ માટેની સંપૂર્ણ માહિતી. યાદ રાખજો, જે શ્રદ્ધાથી આપણે પૂજા કરીએ છીએ તે જ શ્રદ્ધાથી તે સામગ્રીને માનપૂર્વક વિદાય આપવી પણ જરૂરી છે. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આશા છે કે તમને આ માહિતી જરૂર ગમી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો, જેથી તેઓ પણ આ ભૂલ ન કરે. અને હા, આપણી આ ચેનલ વાસ્તુ વાર્તા જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી ધાર્મિક વાર્તા, વ્રતકથા કે નવા જ્ઞાન સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.